અમરેલી જિલ્લાના કાંભા તાલુકાના ભાણિયા ગામે વહેલી સવારે ખેડૂત ઉપર દીપડાએ હુમલો કર્યો હતો. કાનાભાઈ ભવન નામના ખેડૂત ઉપર દીપડાએ હુમલો કર્યો હતો. ખેડૂત વાડીમાં સૂતા હતા અને દીપડો આવી જતા હુમલો કર્યો હતો. દીપડાના હુમલામાં ઘાયલ થયેલા ખેડૂતને સારવાર અર્થે અમરેલી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ભાણિયા ગામમાં 4 દિવસમાં દીપડાના હુમલાની બીજી ઘટના બની છે. કાંભા વન વિભાગ દ્વારા દીપડાને પકડવા કવાયત હાથ ધરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં 16 દિવસમાં વન્ય પ્રાણીના 7 હુમલાની ઘટના સામે આવી છે. ગઈકાલે અમરેલીના ધારી તાલુકાના જૂના ચરખા ગામમાં યુવક પર સિંહે હુમલો કર્યો હતો. 19 વર્ષીય સુરજ નામના યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘેટા બકરાનો શિકાર કરવા આવેલા સિંહની આડે યુવક આવતા તેના પર હુમલો કર્યો હતો. સિંહના હુમલાના કારણે ગામ લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં વન કર્મચારીઓ દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. થોડા દિવસ પહેલાં રાજુલા તાલુકાના કાતર ગામમાં દીપડાએ 2 વર્ષના માસૂમનો શિકાર કરતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. દીપડો ઘરમાં ઘૂસીને 2 વર્ષના બાળકને ઝાડીઓમાં ઉઠાવી ગયો હતો. જો કે પરિવાર જાગી જતા હિંમત રાખી આકલા પડકારા કરી પાછળ દોટ મૂકી હતી, જેના કારણે દીપડો બાળકને છોડી ભાગી ગયો હતો. દીપડો ભાગી જતા પરિવારે બાળકને તાત્કાલિક રાજુલા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો, જ્યાં ડૉક્ટરે બાળકને મૃત જાહેર કર્યો હતો.